સૌરાષ્ટ્રના ક્ષત્રિય અગ્રણી એવા સ્વ પ્રવીણસિંહ જાડેજાના જીવન પર લખાયેલા પુસ્તક વિરલ વ્યક્તિત્વનું વિમોચન કરાયું. સૌરાષ્ટ્રના ગ્રામ્ય વિસ્તારના અનેક વિદ્યાર્થીઓના જીવનનું ઘડતર પ્રવીણસિંહ જાડેજાએ કર્યું હતું. મુંજકા આર્ષ વિદ્યામંદિરના પરમાનંદજીના હસ્તે સ્વ પ્રવીણસિંહ જાડેજા પર લખાયેલ વિરલ વ્યક્તિત્વ પુસ્તકનું વિમોચન કરાયું. પુસ્તક વિમોચન સમયે કોંગ્રેસ અગ્રણી શક્તિસિંહ ગોહિલ, ભાજપના વરિષ્ઠ નેતા રાજેન્દ્રસિંહ રાણા, રાજ્યસભા સાંસદ કેસરીદેવસિંહ ઝાલા, ભાજપ અગ્રણી હકુભા જાડેજા, રાજકોટના રાજવી માંધાતાસિંહ સહિતના રાજકીય સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે જે ગ્રંથ જે શ્રી હરભમજીરાજ ગરાસિયા છાત્રાલય ભૂતપૂર્વ યુવક મંડળ દ્વારા પ્રકાશિત થયો છે એ દ્વારા આપણે કરી શકીએ છીએ. પ્રસન્નતા, ઉત્તમતા અને જાગૃતતાનો અખંડ સરવાળો એટલે પ્રવીણસિંહજી ઉમેદસિંહજી જાડેજા. એમના સાનિધ્યમાં અને એમના પ્રેરક બળ તળે.